વાત કહું તમને, લંગુબેન કેવા સરસ લાગે છે, કોઈની નજર ન પડે મારા નણંદને નહીં. બિચારા કુંવારા હોય ને એવા લાગે ને હવે બિચારા હારી લાઈફ જીવશે. પેલા તો એની જિંદગી બગડી, પણ હવે હારી લાઈફ જીવશે કા ગોગડા? હારી જિંદગી જીવશે કા મારે ગોગડા? હા Gogdi, પેલા બિચારી મારી બેનને બહુ દુઃખ પડ્યું આપણે લંગુને, પણ હવે એ બહુ આ જલસા કરવાની. હાહરું કેવું મળ્યું, કેટલું એનું માન છે, એનું તો માન છે, આપણું એટલું માન છે, નકર આપણને કોણ અત્યારે એટલું બધું માન દે? તો આપણને એટલા હાંસવે છે. આ ઝોંગો છે 3 ટકાનો નંગ, એને એટલો હાંસવે બોલ. હા ગોગડા, છોકરો બહુ સંસ્કારી છે, લંગુબેનને હથેળીમાં રાખશે, બહુ હાચવશે. કેટલી તૈયારી કરીને જમવાનું તો કેવું બનાવ્યું છે, નિવેદ બનાવ્યા છે. આ નોરતાની આઈટમ છે ને તો નિવેદ બનાવ્યા છે ને કેવું સરસ જમવાનું બનાવ્યું. હમણાં હું રસોડામાં આંટો મારવા ગઈ હતી તો મને ભૂખ લાગી છે ને તો હું જોતી હતી, મેં શું જમવાનું બનાવ્યું, એવું સરસ જમવાનું બનાવ્યું છે ને, બહુ મસ્ત બધું બનાવ્યું છે. ઝીણકુડી કે કેવા સરસ મકાન છે, મેં તો આવા તો એને 2-3 મકાન છે, હું એમ કહેતી હતી એને. ગોગડા, હું એક વાત કહું, બધાયના હાહરિયા વાળા આવા મળે ને તો આ દુનિયાની એક દીકરી સો દુખી ન થાય. બાકી દીકરીનો વાંક બધા કાઢે છે ને, પણ બધી દીકરીનો વાંક નથી હોતો ગોગડા, એનું કારણ છે ને અત્યારે માણસો વહુ હોય ને પછી વહુ છે, વહુને આમ ન કરાય, તાણીને હલાય નહીં, તાણીને બોલાય નહીં, તાણીને દાંત ન કઢાય, કોઈ યારે ઊભું ન રહેવાય, ફલાણું ન કરાય, ઢીકણું ન કરાય. કેમ કેમ એને ન કરાય? તમારી દીકરીને બધી કરવાનું, બધું એને હાલવાનું, બોલવાનું, ફરવા જવાનું, ખાવાનું, પીવાનું. આ વહુ છે, એ વહુ જન્મી હતી, દીકરી જ જન્મી હતી. જો આવા બધા હાહરિયા વાળા મળે ને ગોગડા, તો એક દીકરી દુખી ન થાય. સાચી વાત છે મારી Gogdi, પણ અત્યારે આવા માણસો મળવા બહુ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે મારી Gogdi. Gogdi બટા, લંગુન ઘરે રોકાવાનું મન થાય છે, હવે આઈને ધામા નાખવા છે, બોલ કેમ થાહે? ડોશીમાં રોકાવ ને, તમારા દીકરા ને દીકરીનું હાહરું છે, તમને અહીં કોણ ના પાડે? રોકાવ તમ તારે, મોજ કરો કા ગોગડા? હું કે છે Gogdi ડોશીમાં? ડોશીમાં એમ કે છે કે મારે છે ને લંગુન ઘર ધામા નાખવા છે ને આઈને રોકાવ. ઓલી જુલી છે ને આપણે રસોઈ કરવા આવે છે એ દીકરી, એને કે બેટા કેક લઈ આવે અને તું ને આપણે લીની કેક કાપી નાખો, પછી આપણે હવે જમવાનું ચાલુ કરી દેવી, કારણ કે 11 થઈ ગયા છે. હમણાં બધા મહેમાની આવશે, આડોશી પાડોશી બધાને જમવાનું કીધું છે, તો બધાને જમાડવાના છે. તો કેક લઈ આવો અને કેક બેક કાપી નાખો, બરોબર?
મમ્મી, કેક કાપવાનો પ્રોગ્રામ સાંજે રાખ્યો છે, હાંજના, અત્યારે નથી રાખવાનો.
હાંજે રાખો બેટા, અત્યારે કાપી નાખો ને.
મહેમાન આવી જાય ને એટલે. મમ્મી, કયો સરપ્રાઈમ આપવાનું છે? જોંગાભાઈ, સરપ્રાઈમ નહીં, સરપ્રાઈઝ આપવાનું છે. મારા વહુને આપવાનું છે, મારી લીનીને આપવાનું છે, મારે સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું છે મારે એને, અને એને કહેવાનું નથી એટલે એને સરપ્રાઈઝ કહેવાય. એવું છે એમને. મારે ફોન આવી ગયો. હા ભાઈ, બોલ ને. હમણાં હું નવરો નથી, અત્યારે હું 10 કરોડના બંગલામાં છું.
એવું છે? હા, તે શું તો શું જ તે ને. હા, અમારા બાજુવાળા છે ને, એને દીકરીનું અમે અહીંયા કંકુ પગલા કરવા આવ્યા છીએ લંગુબેનના. ના ના, હું હમણાં નથી નવરો. નવરો થશે એટલે તને ફોન કરી. હાલ ફોન મૂકતો અત્યારે, માથાકૂટ કરીમાં મારે કાંઈ બોલાશે નહીં, નકર આ બધા સંસ્કારી છે, પાછા મને મારશે. હાલ મૂક ફોન.
<laughs> ગોગડા જોંગો ડોહો આબરૂ કાઢશે એવું મને લાગે છે. ફાઇનલ નહીં જીવવા દે. ઈ કે હું 10 કરોડના બંગલામાં છું. બોલો, કોણ એનો બાપ એને પૂછતું હશે કે તું 10 કરોડના બંગલામાં છો, 50 કરોડના બંગલામાં છો? ગાંડીનો. બેટા, તારા પપ્પાને તો કોલ કર, ઓલા ગોર દાદાને લેતા આવે તો પછી આવડા આજનો દિવસ રોકાવાના છે, તો આજને આજ આપણે ગોર દાદાને બોલાવી લેવી અને લગ્નની તારીખે લઈ લેવી. આજ માતાજીના નોરતા છે અને આઠમ છે, અને આઠમના દિવસે આપણે તારીખ લઈ લેવી લગ્નની. બેટા, તારા પપ્પાને કોલ કર ને મારો દીકરો.
મમ્મી, મેં હમણાં જ પપ્પાને કોલ કર્યો હતો. પપ્પા આવે જ છે, એના ભાઈબંધને લઈને હમણાં આવવાના જ છે. અને પપ્પાને મેં કીધું છે તમે ગોરદાદાને લેતા આવજો, એટલે એ તમે ટેન્શન લ્યો માં, પપ્પા આવે જ છે અને ગોરદાદાને લઈને જ આવવાના છે. હા, એટલે અત્યારે બોલાય એવું નથી, પણ થોડોક ડિસ્કો કરી લઉં લંગુબેનના હારે, મજા આવે. અહીંયા મારે દારૂનો મેળ આવી ગયો, બાટલો મળી ગયો છે મને, અહીંયા મને ભાઈબંધ મળી ગયો મારી જેવો બેવડીના પેટનો, એટલે થોડોક ડિસ્કો કરી લઉં. Disco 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 disco.
એ બેન, હું તને વાત કહું છું કે આ ભાઈને આટા સટકી ગયા લાગે. આ ભાઈને આટા નથી આને કે બેન થાય આ ડિસ્કો કરે છે, મને બીક લાગે છે આ ભાઈની. એના છે ને આટા એકેય સટકેલા નથી, ઈ હારા હારાના સટકાવી દે ને એવો માણસ છે. ઈ આપણે લીનીની અને આપણા દીકરાની ખુશીમાં છે ને નાચવા માંડ્યો છે ને ખુશ થઈ ગયો છે. કા જોંગાભાઈ?
તમે હાવ હાસુ કીધું મારા માસી, હું ખુશીમાં જ નાચું છું. મેં આવું ઘર કોઈ દી જોયું નથી, આવો માહોલ જોયો નથી, આવી ખુશી જોઈ નથી, તો હું ખુશ થઈ ગયો છું. અને તમારે તમતાર રસોડામાં મારું કઈ કામ હોય તો કહેજો, હું તમને કામ કરાવીશ.
અમારા મહેમાન છો, અમારે લીનીના પીરિયામાંથી તમે આવ્યા છો, એના પાડોશી છો, અમારે તમારી પાસે કાંઈ કામ ન કરાવાય.
હા જોંગાભાઈ, તમે અમારા મહેમાન છો, તમારી પાસે કાંઈ ન કરાવાય અમારે કામ. કપાતરના પેટનાને કહી દઉં કે બેવડો ભાઈબંધ મળ્યો તો ભલે મળ્યો, અહીંયા નો દારૂનો બાટલો લઈને આવતો. હમણાં હું આ બધાને છે ને કંઈક ખોટું બાનું કાઢીને કંઈક હું એમ કહીશ કે ભાઈ મારી ફલાણી બેન રહેશે કે કોક હગું રહેશે, એમ ખોટું બોલીને હું તારી પાસે આવું છું અને મેસેજમાં કહી દઉં તો બાટલો લઈને અહીંયા આવશે તો અહીંયા મારી આબરૂ નહીં રહેવા દે.
તમે મને જરીક કયો ને, તમે સરપ્રાઈઝ શું મારા માટે લીધું છે?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ હોય ને જાનું, અત્યારે થોડું કહેવાનું હોય તને, હમણાં તને ખબર પડી જશે. ઓને તને ભૂખ લાગી છે તો જમી લેજો, ભૂખ લાગી હોય તો.
ના ના, મને ભૂખ નથી લાગી. આજ થોડી ભૂખ લાગે. કેટલો હરખ થાય છે મને, બહુ ખુશ છું અંદરથી, બહુ એટલે બહુ ખુશ છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે મને જેટલું તમે દુઃખ દીધું ને એટલી જ મને ખુશી દીધી. Thank you ભગવાન.
કે મને આવું સરસ સાસરું દીધું, આવા સરસ સાસુમાં, આવું સરસ ઘર, અને બીજું તો બધું ઠીક, પણ તમે કરોડોમાં એક છો. એટલે ક્યારની હું મનમાં ને મનમાં ભગવાનને thank you કહું છું.
સેમ ટુ you મારી જાનુ. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મને તારી જેવી પત્ની મળી. એ ગોગડીબેન, ગોગડાભાઈ, હું હમણાં આવું છું. અહીંયા મારો માસી ભાઈ એક રહેશે અને એક મારા દૂરના માસી છે ને ત્રણ ચાર પેઢી આઘાવા, અહીંયા હું જાઉં છું. એનો ફોન આવ્યો હતો કે તમે અહીંયા આવ્યા હોય ને તો આવો. તો હવે હું આવીશ સાંજે હો ને, મારી વાત ન જોતા. Bye bye.
આયા તમારો કયો વળી માસી ભાઈ રહેશે ઝોંગાભાઈ? આયા થોડો તમારો માસી ભાઈ રહેતો.
આ ગોગડીબેન, હમણાં હું બજારમાં ગયો હતો ને તો એ મને ઓળખી ગયો કે તું મારો માસી ભાઈ જ છો. તો મેં કીધું વાંધો નહીં, તું મારો માસી ભાઈ તો હું તારો માસી ભાઈ. તો એ કે તું હમણાં આવજે, એ મને બોલાવે છે એટલે હું હાંજ સિવાય નહીં આવું હવે. Bye bye. આમાં હાલ હોય ચા આવ્યો ને આવ્યો નંગ જેવ્યો અહીં બેહી જાય આડિયો જટિયાળી જોને બેઠી માથે બાંધીને સુડેલ.
મમ્મી, ગઢાબાઈ એમ કીધું છે કે છે ને લીની ભાભીને કયો ને બધું ધરી દે નિવેદ ભગવાનને, માતાજીને, અને શ્રીફળ વધેરી નાખે એવું મને બાએ કીધું છે. લીની બેટા, જાઓ તમે મઢમાં માતાજીના અને ન્યા છે ને બધું ધરી દો માતાજીને હો. બે માણા જાઓ. હા મમ્મી, હાલો જાવે હો. બધું જમવાનું બરોબર બેટા મસ્ત બની ગયું છે ને, કાંઈ બાકી નથી ને? હા મમ્મી, બધું બની ગયું છે ને, એટલે જ મને બાએ કીધું છે ઈ કે લીની વહુને બોલાવો અને એના હાથેથી આપણે માતાજીની કે નિવેદ ધરી દ્યો એમ કીધું મને, એટલે હું બોલાવા આવી છું મમ્મી. જાઓ લીની બેટા, નિવેદ ધરી દ્યો, પછી હમણાં પાછા મહેમાન આવે ને તો ખાલી આપણે મહેમાનને જમાડવાના જ રે. હા જાઓ લંગુબેન, બે માણા જાઓ, નિવેદ ધરી દ્યો, જાઓ માતાજીને અને આશીર્વાદ લઈ લ્યો માતાજીના. આજ આઠમ છે, તમને છે ને બેયની જોડીને કોઈની નજર ન લાગે અને તમે હાથ ભવ તમારે એકાબીજાથી અલગ નો ભગવાન તમને કરે. હા ભાભી, તમને thank you કહીશ ગોગડી ભાભી, ગોગડા ભાઈ, કે તમારા લીધે જ મને આવું સારું હાહરું મળ્યું છે. Thank you ભાભી. બેટા હાલ ને આપણે જઈ માતાજીને પગે લાગવી, હાલ ને હું થોડીક પ્રાર્થના કરું ને દાદો તારો દાદો કઈક સુધરે તો કપાતર. હાલ ને એ હમણાં ઘર ઘરના નિવેદ ધરે છે, પછી આપણે નિરાંતે જાશું પગે લાગવા. શાંતિ રાખો, ખોડાને લારો ને અહીંયા મૂંગા મરો. ગોગડા મારો તો ઘરે જીવ પોગી ગયો. ગોગડીયો આપણો શું કરતો હશે ઘરે? બધા શું કરે છે? તમે ફોન કર્યો તો મારા ગોગડા? મેં કર્યો તો પણ નેટવર્ક ક્ષેત્રની બહાર બોલતો તો ઝીણિયાનો ફોન. ગોગડી લ્યો હું જરીક કરી લઉં, મમ્મીને કરું. હા મમ્મી, હું તમને એમ કહું છું કે બધા હું તમે ઘરે કરો છો? તમે, શિબરી માસી, મારા હાહરા, પછી ઝીણિયો ભાઈ, ઝીણકુડી, પછી ઝીણકીનો ટેણિયો, પછી મારો ગોગડિયો, બધા તમે શું કરો છો મમ્મી?
કાંઈ નહીં, જો બધા બેઠા. ગોગડીઓ નિશાળેથી આવ્યો અને ઝીણકુડી એના ટેણિયાને લઈને ખોળામાં બેઠી છે અને શીબરી માસી હુતા છે. શીબરી માસીને શરદી જેવું ને તાવ જેવું થઈ ગયું છે. હમણાં હાલના દવાખાને લઈ જવાના છે. મને તાવ જેવું થઈ ગયું છે. અત્યારે વાતાવરણ એવું છે ને એટલે બટા બધાય તમને યાદ કરવી છે. નથી ગમતું તમારા વગરનું. તો બધું ઘર આખું ખાલી થઈ ગયું. તું ને ગોગડો ને આ લંગુ નથી ને તો બટા.
હા મમ્મી, અત્યારે વાતાવરણ એવું છે ને, બહુ શરદી બધાને થઈ જાય છે. મને એવું થઈ ગયું છે મમ્મી, થોડુંક શરદી જેવું. એટલે એવું કઈ ટેન્શન ન લેતા, દવા બવા લઈ આવજો. ડોશમાન હોતન શરદી થઈ ગઈ, એને તો શેડા લબડતા હતા હમણાં નાકમાં. પછી મેં રૂમાલ દીધો, મેં તો કાઢો, ભૂંડી ના લાગો, મેં તો મહેમાન થઈને એવા આબરૂ કાઢશો. તો ડોશમાં કે મને ક્યાં કોઈ ભાળે, એવા શેડા મોટા મોટા લબડા હતા મમ્મી ડોશમાન.
ડોશીમાન દવા લઈ દેજે ગોગ.
ભાઈ દુકાને લાવીને એક ટીકડો પાઈ દીધો ડોશીમાન, ઉપાધિ કરો. એ બધાને છે તો સારું ને. અમે કાલ આવશું હો મમ્મી, રાત તો અહીં રોકાવાનું થશે, કારણ કે આવડા આજ નિવેદ કર્યા છે ને અહીંથી પાછું આઘું થાય, અને હજી મહેમાન કોઈ આવ્યા નથી, અને રાતે એને ઓલો રાખ્યો છે, આપણે કથા રાખી છે, તો રોકાવું પડે ને. આ બેયને બેહાડવાના છે કથામાં, લંગુ બેન ને ઘરવાળાની બે બેહવાના છે.
કાંઈ વાંધો નહીં બટા, નિરાંતે આવજો ને ઘરની કાંઈ ઉપાધિ ન કરતા. તારા ગોગડિયાની ઝીણકીની કોઈ નહીં, આ બધા જલસા કરવી.
હા, હવે શાંતિ થઈ લો. હવે ઘરની કઈ ઉપાધિ નથી ને થોડીક હવે મારા વાલા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં. તો સોરી, મને માફ કરજો, થોડાક દિવસથી કામમાં હતી, તો મેં 8 દિવસથી વિડીયો બનાવ્યો નથી અને આજે વિડીયો બનાવ્યો છે. અને તમે પાછા કમેન્ટ કરજો કે કેવો વિડીયો બન્યો છે, અને આની પછીનો ભાગ જોવાનું ભૂલતા નહીં. Okay, thank you. Real Gogdi તમને કાંઈક કહેવા માંગે છે તમારા શરીર વિશે. Okay friend, thank you.
હાય મારા વાલા વાલા ફ્રેન્ડ, કેમ છો? તો તમારા બધાનું દિલથી સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલમાં. અને તમે બધાએ મને ખૂબ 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 પ્રેમ આપ્યો છે અને તમને બધાને હું જેટલું thank you કહું ને એટલું ઓછું જ છે મારા વાલા વાલા ફ્રેન્ડ, thank you. અત્યારે હવે દિવાળી આવે છે ફ્રેન્ડ, તો તમને બધાને એડવાન્સમાં દિવાળીની હાર્દિક શુભકામના. અને બીજું કે અમે અલગ અલગ જગ્યાએ હેલ્થ સેમિનાર અત્યારે દિવાળી મહિનામાં કરી છે ફ્રેન્ડ, એટલા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. જો જામનગર છે, રાજકોટ છે, અમદાવાદ છે, સુરત છે, મહેસાણા છે, બરોડા છે, અલગ અલગ જગ્યાએ હેલ્થ સેમિનાર આ મહિનામાં બહુ ઝાઝા હેલ્થ સેમિનાર છે ફ્રેન્ડ. તો તમારે આવવું હોય તો મને તમે મેસેજ કરી શકો છો. Thank you. બીજી એક વાત હું તમને કહેવા માગું છું ફ્રેન્ડ, કે ભગવાને આ શરીર આપણને ફ્રીમાં આપ્યું છે ને એટલે આપણને આપણા શરીરની કિંમત નથી મારા વાલા ફ્રેન્ડ, નથી કિંમત. આપણે 20 લાખની ગાડી લાવી, 10 લાખની ગાડી લાવી, 30 લાખની ગાડી લીધી હોય આપણે, તો એમાં આપણે ડાઘ નથી પડવા દેતા. આ ભગવાને ફ્રીમાં આપ્યું છે ને શરીર, એટલે આપણને એની કિંમત નથી. આપણે વુમન લેડીઝ, આપણે 150 રૂપિયાની તપેલી લાવવી છે તો એ આપણને તપેલી 2 વર્ષ બેડમાં હાચવીને મૂકી દેવી છે, એમ કે પછી કાઢશું, બીજી ઓલી હળી ગયેલી તૂટી જાય ને, એવી હળી ગયેલી તપેલી તમે હાચવીને મૂકી દો છો તો તમારું શરીર હાચવો ને. પણ તમારું શરીર ક્યારે હચવાશે? જ્યારે તમને આવી પાઠશાળા મળશે, સારા વિચાર મળશે, સારો ખોરાક મળશે. અને અમે તો તમને સારો ખોરાક દેશું જેનાથી તમારી જિંદગી બદલી જશે. અને આ હેલ્થ સુધારવાનું આમંત્રણ, અમારું આમંત્રણ તો ભાગશાળીને જ મળે. તો તમને મળ્યું છે ને તો તમારી જાત ઉપર તમે પ્રાઉડ કરજો. Thank you.